Soch News, एक नई सोच के साथ।
mandal સહિત પંથકમાં મોડી રાત્રે ગાજવીજ સાથે મેઘમલહારમ, ગ્રામ્યસીમોમાં વરસાદી પાણી ભરાયા. વરસાદની ગતિ ધીમી પડતા દિવસભર અસહ્ય બફારા બાદ રાત્રે મુશળધાર અને સવાર સુધી ધીમી ધારે વરસાદ ખાબક્યો. ત્રણ ચાર દિવસ અમદાવાદ જિલ્લાના mandal સહિતના પંથકમાં વરસાદ વરસ્યો. જોકે ગુરુવારે દિવસભર વાતાવરણ કાળું ડિબાંગ રહ્યું, પરંતુ વરસાદ અને પવનની ગતિ ધીમી થઈ અને તડકો પણ જોવા મળ્યો, જેના કારણે ફરી એકવાર અસહ્ય બફારાનો અહેસાસ થયો હતો. પ્રજાજનો ગુરુવારે દિવસભર ઉકળાટ વચ્ચે ત્રસ્ત બન્યા. જોકે મોડી રાતના બાર વાગ્યા પછી ભયંકર કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે ફરી મેઘરાજાનો મુશળધાર રાઉન્ડ શરૂ થયો હતો. મધ્યરાત્રિએ ગાજવીજ સાથે mandal સહિત ગ્રામ્યના વિવિધ વિસ્તારોમાં મધ્યમ ભારે વરસાદ જોવા મળ્યો હતો. તેમજ વહેલી સવાર સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. જોકે છેલ્લા પાંચ સાત દિનમાં પ્રથમ કટ જોકે છેલ્લા પાંચ સાત દિનમાં પંથકમાં વરસાદી વાતાવરણ વચ્ચે ગરમીનું પ્રમાણ ઘટી ગયું છે. તાલુકાના સીતાપુર, હાંસલપુર, વિઠલાપુર, રીબડી, રખિયાણા, એંદલા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ સારો થતાં હવે ધરતીપુત્રોમાં પણ આનંદની લહેર જોવા મળી હતી. સતત એક સપ્તાહથી વરસતા વરસાદથી હવે લગભગ તાલુકાના ગામોમાં વાવણી લાયક વરસાદ થયો ગણાય, પરંતુ ગત મોડી રાત્રે વરસેલા મુસળધાર વરસાદથી ગ્રામ્યના સીમ ખેતરોમાં પાણી ભરાયા હતા. જોકે વાવણી લાયક વરસાદ થતાં હવે પાણી ઓસરાતા ખેડૂતો વાવણી પણ કરશે, ત્યારે બીજી બાજુના કેટલાક વિસ્તારોમાં વાવણી શરૂ પણ થઈ ગઈ છે. મહેન્દ્ર ગજ્જર સાથે mandal.